ઉપમા બનાવવા માટે આપણે અહીંયા 2 વાટકી સોજી લીધો છે. આપણે સૌથી પહેલાં આપણે અહીંયા એક કઢાઈ મૂકી છે. તો હવે આપણે એમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. આપણું અહીંયા તેલ ગરમ થાય છે તો હું તમને અહીંયા બતાવી દઉં છું કે આપણે સિંગદાણા અને કાજુ લીધા છે. તો મેં અહીંયા 7થી 8 નંગ જેટલા કાજુ લીધા છે અને 2 આપણે ટુકડા કરી લીધેલા છે. તો આપણે અહીંયા તમારે સિંગદાણા તમને વધારે ફાવતા હોય તો તમે વધારે, યા તો ઓછા ફાવતા હોય તો તમે ઓછા કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે સિંગદાણાને ફ્રાય કરી લઈશું અને આપણે પછી કાજુને કરીશું. આપણે બંને એક સાથે નથી કરવાનું. આપણે બંને એક સાથે કરીશું તો કાજુ જે છે એ જલ્દી લાલ થઈ જશે અને પછી એ ખાવામાં કડવા લાગશે. એટલે આપણે અહીંયા પહેલાં સિંગદાણાને ફ્રાય કરીશું, ત્યારબાદ આપણે અહીંયા કાજુને ફ્રાય કરીશું. કાજુને ફ્રાય થતાં વાર નથી લાગતી. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સિંગદાણા લઈ લઈશું. તો સિંગદાણા આપણે અહીંયા ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે સિંગદાણાને કાઢી લઈશું. તો હવે આપણે અહીંયા કાજુને ફ્રાય કરી લઈશું. તો કાજુને આપણે બહુ વાર અહીંયા ફ્રાય નથી થવા દેવાના, હલકો કલર આવે એટલે આપણે એને કાઢી લેવાના છે. કાજુ જે છે એ ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે કાજુને પણ કાઢી લઈશું. તો આપણે અહીંયા કાજુ અને સિંગદાણા આપણે અહીંયા ફ્રાય કરી લીધા છે. તો હવે આપણે અહીંયા સોજીને શેકી લઈશું. તો સોજી શેકવા માટે આપણે અહીંયા 2 ચમચી જેટલું ઘી નાખીશું અને 2 ચમચી જેટલું આપણે તેલ લઈશું. બંને આપણે ગરમ થવા દઈશું. તો હવે આપણે અહીંયા 2 વાટકી સોજી લઈ લઈશું અને આપણે અહીંયા સોજી જે છે એને સારી રીતે શેકી લઈશું. તો સોજી આપણો અહીંયા શેકાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા ગેસને બંધ કરી લઈશું. તો હવે આપણે ઉપમા બનાવવા માટે આપણે અહીંયા 3 ચમચી જેટલું તેલ નાખીશું અને 2 ચમચી આપણે અહીંયા ઘી નાખીશું. તો ઉપમા જે છે આપણો અહીંયા ઘી અને તેલ બે મિક્સ કરીને બનાવવામાં આવે છે.